Sarkhej Bharti આશ્રમનો જે વિવાદ છે તે વિવાદ રોકાવાનું નામ નથી લઈ રહ્યો. Kirti Patel ત્યાં પહોંચ્યા હતા, ત્યારબાદ આજે જે વિશ્વંભરી દેવી છે તેઓ પણ સામે આવ્યા અને ત્યાં ઋષિ ભારતી એ પણ પોતાનું એક નિવેદન આપ્યું અને ક્યાંક આરોપ લગાવ્યા કે જે રીતે આ આખા ઘટનાક્રમને બતાડવામાં આવી રહ્યો છે તે ઘટનાક્રમ ખોટો છે, કારણ કે રડતા રડતા વિશ્વેશ્વરી ભારતી બોલ્યા કે કોઈ ખરાબ કામ નથી કર્યું અને ઋષિ ભારતીએ એવું કીધું કે સ્ત્રી અને પુરુષ વચ્ચે માત્ર શરીરના સંબંધ નથી હોતા, આત્મીય સંબંધ પણ હોય છે. આપણી સાથે Kirti Patel અત્યારે જોડાયા છે, કારણ કે Kirti Patel જ પહેલા હતા જેમને ત્યાં આગળ રેડ કરી હતી, આ લાઈવ વિડીયો કર્યા હતા. Kirti Patel, શું કહેશો, કારણ કે જે રીતે આખો વિવાદ, એમાં પણ તમારા આવ્યા પછી વિવાદ વધારે વકરી ગયો.
ઓકે, હા, હું તમે એવું કહો છો કે Kirti Patel પહેલી રેડ કરી, પણ એવું નથી મેડમ. એની અંદર હું ત્રીજા દિવસે ગઈ છું અને મને એવી ખબર પડી કે બાપુ અમદાવાદના આશ્રમમાં છે, એટલા માટે હું દર્શન માટે ગયેલી ત્યાં આગળ, બરાબર? અને દર્શન કરીને બહાર આવી ત્યારે બધા ગુરુભાઈ બહાર બેઠા બેઠા ચર્ચા કરતા હતા અને આ બધી વાતો ચાલતી હતી બધી ત્યાં અંદરો અંદર બધી એમ. અને મેં તો મેટર શું છે, શું છે અંદર એમ, તો એ મેં તમને કીધું એમ કે લેડીઝ નો તિજોરીને જેન્ટ્સ હાથ ના લગાવી શકે, બરાબર? અને ઓલરેડી એ લોકોનો મેં છે ને જ્યારે વિડીયો વાયરલ કર્યો ને બે દિવસ પછી ને ટાઈમિંગ જોઈ લેજો, એ લોકોએ મીડિયા ચેનલમાં આપ્યા ને એના પછી મેં વાયરલ કર્યો છે વિડીયો. ટાઈમિંગ છે, પોસ્ટ કરેલો છે, ટાઈમિંગ અંદર દેખાડે છે. અને એ લોકોનો ન્યૂઝ ચેનલમાં વિડીયો ચાલ્યો ને એ પછી મેં સાંજે અપલોડ કર્યો છે વિડીયોને. અને હું તો ત્યાં દર્શન કરવા ગયેલી હતી અને આ બધી વસ્તુ હતી એટલા માટે બતાવ્યું છે કે આ વસ્તુ રોંગ થઈ રહી છે આશ્રમમાં. અને બીજી વસ્તુ એ બીજી વસ્તુ એ હું કહેવા માંગુ છું કે જે માતાજી છે એમનો આશ્રમ લંબે નારાયણ સનાથલમાં આવેલું છે, રાઈટ?
પણ આપ કહી રહ્યા છો કે હમ
અને સરખેજ ભારતી આશ્રમમાં બે બે આશ્રમમાં ડિસ્ટન્સ બહુ ઝાઝો છે નહીં. તો જે તે સમયે આ વિડીયો વાયરલ થયા ને એવું બધું થયું ત્યારે ઋષિ બાપુનું નિવેદન અલગ અલગ આવે છે અલગ અલગ મીડિયા ચેનલમાં. પેલા બાપુ એવું કીધું કે કોઈ પોલીસની કે કોઈ વકીલની હાજરીમાં રૂમ ખોલ્યા નતા ને રૂમમાં કોને કપડાં મૂક્યા હશે એની શું ખાતરી લઈ શકાય. પછી થોડી વાર બીજા ન્યૂઝ ચેનલમાં એવું નિવેદન આપે છે કે ભાઈ એ તો કઈ સિક્યુરિટી ગાર્ડ્સના કાં તો મારે ડ્રાઈવરની ધર્મપત્નીના કપડાં હશે, એવું નિવેદન પણ આપે છે. ત્યારબાદ એવું પણ કહે છે કે ભાઈ એ તો માતાજી સાથે કોઈ લેડીઝ રહેતી હતી એના પણ કપડાં હોઈ શકે. પણ ત્યાં આગળ તમે જુઓ ને તો હકીકત શું છે તમને ખ્યાલ આવે. હવે બાપુ નિવેદન ચેન્જ કર્યા કર્યા થાય છે, કારણ કે હું તો અડીખમ જ ઊભી છું એક જ નિવેદન ઉપર.
નિવેદન બાપુના ચેન્જ થયા છે. અને હું તો છાતી ઠોકીને કહેતી હતી કે આ કપડા માતાજીના છે. તો સનાથલ આશ્રમ દૂર નથી અને સરખેજ આશ્રમ દૂર નથી. આશ્રમમાં હું એવું ઈચ્છું છું કે હું માનું છું કે ચલો દૂરથી આવતા હરિદ્વાર છે, જુનાગઢ છે, ત્યાંથી કોઈ માતાજી આવતા હોય તો ઉતારો લેતા હોય આશ્રમમાં, બરાબર? આ તો આશ્રમ નજીક નજીક છે અને એ ઉતારો કેવો, એક વર્ષ દિવસ કપડા નો ધોવે ને તો પણ કપડા ખૂટે એટલા નથી, બે બે તિજોરી ભરી છે.
પણ તમે જે કહી રહ્યા છો કે કપડાં એમના છે, હવે રૂમ એમનો હોય તો કપડાં એમના જ હોય ને.
પણ એમનો આશ્રમ બીજું છે તો રૂમ ત્યાં ક્યાંથી? સવાલ એ છે મેડમ. પેલો
તમે કહી રહ્યા છો કે
એમનો આશ્રમ એમનું આશ્રમ સનાથલમાં આવેલું છે, ત્યાં બધી જ ફેસિલિટી ઓલરેડી છે જ, તો એમને ત્યાં રહેવા જવાની જરૂર શું?
કારણ કે આજે જ્યારે એ કહી રહ્યા હતા ત્યારે એમને સ્પષ્ટ શબ્દમાં કીધું કે ભારતી બાપુએ એમને દીક્ષા આપી હતી અને દીકરી બનાવી હતી, એટલે એ ત્યાં આશ્રમમાં જ આવતા જતા હતા અને ત્યાં રહેતા હતા બી ખરા.
પહેલી પ્રથમ વાત તો ભારતી બાપુએ દીક્ષા જ નથી આપેલી, એ રોંગ નિવેદન છે. શ્રી હરિહરાનંદ ભારતી બાપુએ દીક્ષા આપેલી છે,
હમ.
બરાબર? અને એમને એવું કીધું કે મારું આશ્રમ છે તો મારો રૂમ, પણ એમનો આશ્રમ ક્યાં છે?
હવે
પબ્લિકને પૂછો, બધાને પૂછો. એમનો આશ્રમ સનાથલ લંબે નારાયણમાં છે, તો ઈ ઈ માતાજીનો રૂમ ત્યાં આગળ કેમ? અને અમને લોકોને એવી ખબર હોત કે માતાજીનો રૂમ છે તો છેલ્લે ખોલે, પણ અમને એવું હતું કોઈ લેડીઝ ના છે. પછી ખબર પડી ત્યાં ફાઇલો નીકળી ને અંદરથી અંદરથી ફાઇલો, ડોક્યુમેન્ટો બધું નીકળ્યું, પછી ખાતરી થઈ કે માતાજીના જ કપડા છે.
અચ્છા, એ ત્યાં રહેતા હોય તો એમાં ફરક શું પડે? મને એ જ જાણવું છે, એનાથી ફરક શું પડે?
એમને આ આશ્રમની સંચાલન આપેલું હોય મેડમ, એ આશ્રમ છોડીને બીજા આશ્રમમાં તમારે જવાની જરૂર શું?
હમ.
કેમ કે આવડું મોટું તમારું આશ્રમ છે ને એનું એનું સંચાલન તમે જાળવી રહ્યા છો, તો એ સંચાલન છોડીને તમારે બીજા આશ્રમમાં રહેવા જવાની જરૂર શું છે?
કારણ કે તમે આ વિવાદને એક અલગ દિશા આપી રહ્યા છો અને જે વિવાદ પ્રોપર્ટીથી શરૂ થયો ભારતી આશ્રમથી.
તો હું કદાચ ખોટું બોલતી હોય ને, જો મારા નિવેદન ઉપર જો કદાચ એવું હોય તો હું બધી રીતના રેડી છું.
હમ.
કદાચ તમે એમ કહેતા હોય, કદાચ એમ કહેતા કે માનહાનિનો દાવો કરવા હાથે, તો છાતી ઠોકીને એકવાર બધા વસ્તુના રિપોર્ટ તો થઈ જ શકે છે ને, બધું જાહેર જ છે. ત્યાંના સરખેજ ગામના લોકોય ખોટા નથી, ત્યાંના ટ્રસ્ટીઓય ખોટા નથી. કાંઈક તો એવું બન્યું હશે ને મેડમ કે ત્યાં બાપુને આવું પડ્યું, કાંઈક તો એવું બન્યું હશે ને, બે બાજુ નહીં જોવો કે કાંઈક એવી ભૂલ હશે ત્યારે બાપુને આવું પડ્યું છે, બધું જોવું પડ્યું છે.
હમ.
ટ્રસ્ટી લોકો એમનામ નારાજ ના થાય મેડમ, કાંઈક તો રોંગ વે ઉપર ચાલતું હોય ને આશ્રમમાં ત્યારે જ લોકો નારાજ થાય, બાકી તો આશ્રમ આશ્રમની રીતે ચાલતું જ હોય સેવાકીય.
તો kirti Patel ત્યાં કઈ રીતે પહોંચ્યા? કારણ કે Kirti Patelના આ વિવાદમાં આવવાથી પણ બહુ બધી ચર્ચા થઈ કે Kirti Patel અને ત્યાં પહોંચી ગયા.
ના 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 ના, મારા ગુરુજી છે અને મને ખબર પડી કે મારા ગુરુ આજે અમદાવાદમાં છે, એટલે હું દર્શન માટે ગયેલી ત્યાં આગળ.
હમ.
હજુ વારંવાર કહું છું કે હું કોઈ વિવાદ માટે નથી ગયેલી, હું ઓનલી ફોર દર્શન માટે જ ગયેલી છું.
અને ઓલરેડી સવારમાં તમે પોલીસનું નિવેદન લઈ શકો છો અને ત્યાંના ટ્રસ્ટીઓનું નિવેદન લઈ શકો છો.
અચ્છા, પણ જે રીતે હમ
કેમ કે હું કોઈ ટ્રસ્ટી કે પોલીસની હાજરીમાં નથી કે હું તો બાપુના દર્શને ગયેલી છું. અને મીડિયામાં આ બધા વિડીયો વાયરલ થયા ત્યાર પછી મેં વિડીયોને પોસ્ટ કર્યો છે. અને એ રાતનો સમય છે અને ઓલો દિવસનો સમય છે, તમે ખાલી ચેક કરી લ્યો.
પણ તમે ત્યાં દર્શન માટે ગયા હતા તો કોઈની તિજોરી શું કામ ખોલવાની?
કેમ આજે આશ્રમની અંદર અમને તો એવું છે ને કે બાપુનો રૂમ હતો ને એની અંદર આટલું બધું ગંદી રીતે પડ્યું હતું, ગંદી રીતે. તો આજે ઋષિ બાપુ આટલા બધા નિવેદન આપતા હતા તો એનો જવાબ તો આપો ને કે આશ્રમની અંદર આ બધું ચાલતું હતું. અને મેં તો એક ભારતીય નાગરિક તરીકે અને એક સનાતન ધર્મના એક ભક્ત તરીકે મેં એક લોકોને જાગૃત કરવા માટે આપ્યું છે કે આપણા સનાતન ધર્મને છાંટા ના ઉડે.
કારણ પણ આનાથી તો સનાતન ધર્મનું વધારે ખરાબ દેખાઈ રહ્યું છે, જે રીતનો વિવાદ આખો થઈ રહ્યો છે.
પણ એ લોકોને ખરાબ કરવામાં શરમ નથી તો મને બતાવવામાં શું શરમ હોય? જે લોકોને સનાતન ધર્મ જેને જેને વૈરાગ્ય ત્યાગી દીધું છે, મોસોક ત્યાગી દીધા છે, ફેમિલી ત્યાગી દીધી છે, એક સનાતન ધર્મને અપનાવ્યો છે, એક સંતને જિંદગી અપનાવી છે, એવા લોકો જો આવું કાર્ય કરતા હોય ને એને ઢાંકવામાં પછી મને શું શરમ? એને જો શરમ ના હોય તો મને શેની શરમ?
કારણ કે
અને મેં તો એક જાગૃતતા માટે વિડીયો બનાવ્યો છે મેડમ, કે આજે લોકોને ખબર પડે.
તમે
મારી જગ્યાએ તમે હોય તો તમે પણ બતાવો, તમે તો મીડિયામાં તમે તો પાસે ઓથોરિટી છે અને હું એક સ્વતંત્ર ભારતીય નાગરિક છું, તો મારી પાસે ઓથોરિટી છે કે જ્યાં આગળ ખોટું થતું હોય તો બોલવાનો.
તમે ખોટાની વાત કરી રહ્યા છો, પણ આજે જે રીતે વિશ્વેશ્વરી દેવી ભારતી સામે આવ્યા અને જે રીતે રડ્યા અને એમને કીધું કે આ દીકરી જે છે અનાથ દીકરી છે, એની ફાધર ગુજરી ગયા છે, એમની માતાએ બીજા લગ્ન કર્યા છે, એટલે હું એને સંસ્કાર આપી રહી છું, એ મારી સાથે અહીંયા આગળ રહી રહી છે.
ના, ચલો અનાથ દીકરી હોય તો બહુ સારી વાત છે, બહુ મોટી વાત છે કે દીકરીનું પોષણ પાલન કરવું એ બહુ સારી વાત છે. પણ જ્યારે એક તમે વૈરાગ્ય ત્યાગી દો છો, બરાબર, સંસાર ત્યાગી દો છો, ત્યારે તમને છે ને તમારા પરિવારના પિંડદાન કરાવી દે છે. ત્યારે તમારો કોઈ જ નાતો પરિવાર સાથે લાગતો વળગતો છે જ નહીં, બરાબર. આને કહેવાય એક સંતનું જીવન. ત્યારે તમારે ભાઈ, ભાભી, બેન, હજુ મા બાપ સુધી સંબંધ રાખવા દે છે, પણ આ બધા સંબંધને તમારે ભૂલવા પડે છે. અને ત્યાર વખતે તમે એમ કહેતો હોય કે મારા ભાઈની દીકરીને હું રાખું છું, બરાબર, તો એ વસ્તુ રોંગ છે અને આ સનાતન ધર્મને વિરુદ્ધ છે.
પણ સનાતન ધર્મની વિરુદ્ધ છે, એક અનાથને રાખવામાં વિરુદ્ધ શું હોય?
તો આજે તમને એક વાત કરું કે પાંચ પાંચ બે હજાર સત્તરે એમના ભાઈ એક્સપાયર થઈ ગયા, એનું ડેથ સર્ટિફિકેટ છે આપણી પાસે, મેં તમને મોકલેલું છે, બરાબર.
હમ બિલકુલ.
એના એક વર્ષ પછી આ દીકરીનો જન્મ થાય છે બાવીસ બે બે હજાર અઢારમાં, બરાબર. એક વર્ષ નવ મહિના સુધી જો એ દીકરીની મમ્મીને રાખવી જ નહોતી દીકરીને, તો જન્મ શું કામ આપ્યો?
તો એ વસ્તુ રોંગ જ છે ને, કાયદાની વિરુદ્ધ છે. આજે તમે દીકરીને જન્મ આપો છો ને પછી તમે એની એનું પાલન પોષણ નથી કરી શકતા, તો એ પણ કાયદાને વિરુદ્ધ છે.
પણ આજે
આજે નવ મહિના પછી એમના ભાઈના મહિના પછી નવ મહિના પછી આ દીકરીનો જન્મ થાય છે અને ત્યારબાદ તમે જોઈ શકો છો. અને અનાથ દીકરી હોય, બરાબર, તો એવા તો અનાથ દીકરાઓ દીકરીઓ ઘણા માર્કેટમાં છે, એવા ઘણા આશ્રમો છે. શું એ લોકોને બધાને ઇંગ્લિશ મીડિયમમાં પર્સનલી ભણાવો છો? મેં તમને સર્ટિફિકેટ પણ મોકલ્યું છે ઓરિજિનલ.
પણ એમનું કહેવું છે કે નામ સેમ છે એટલા માટે થઈને આ કન્ફ્યુઝન ક્રિએટ થતું હોય એવું લાગે છે.
ના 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 ના, ચલો હું એક તરફ, મેં તો ડિબેટમાં એની પહેલા પણ ઇન્ટરવ્યુમાં એવું જ કીધું હતું, કદાચ એમના ભાઈની પણ હોઈ શકે. મેં ક્વેશ્ચન માર્ક મૂક્યો છે, મેં એવું જ નથી કીધું કે એમની જ દીકરી છે, બરાબર.
હમ.
પણ આજે કોઈ સંન્યાસી જીવનમાં તમે આવો ને ત્યારે તમારા પરિવારના પિંડદાન ઓલરેડી થઈ ચૂક્યા હોય છે, ત્યારે તમારે કોઈ જાતનો પરિવાર સાથે લેવા દેવા જ નથી હોતો. કે આગળ તમે એવું નથી કહી શકતા મારા ભાઈની દીકરી છે. આજે એની માને જ એને દીકરીને રાખવાની તેવડ નથી, તો નવ મહિના પછી એને જન્મ શું કામ આપ્યો? તો એ કાયદાને વિરુદ્ધ છે મેડમ.
તો તમારું શું, તમને શું લાગી રહ્યું છે કે આશ્રમમાં શું શું એવું ચાલી રહ્યું છે કે જે સનાતન ધર્મની વિરુદ્ધમાં છે?
તમે એકવાર મેડમ ત્યાં આવીને સરખેજ આવીને ટ્રસ્ટીઓને મળો, ત્યાંના લોકોને વાતચીત કરો, પૂછો કે શું છે.
હમ.
અને જો આ વસ્તુ આજે ઢાંકવામાં આવશે ને તો હું તો કહું છું લોકોને સનાતન ધર્મ ઉપરથી ભરોસો ઉડી જશે.
હમ.
આજે
એટલે એવું તો શું ચાલી રહ્યું છે?
લોકોની આંખની સામે છે, પણ એક કહેવાય ને કે kirti patel બોલીને અરખામણી થાય છે ને એમ આવેલું છે મેડમ આજે, કે હું તો આજે બોલીને લોકોને જાગૃત કરીને હું તો અરખામણી બનું છું, પણ આજે kirti પટેલની કદાચ ગઈ હાજરીમાં કાલ સવારે ખબર પડશે ત્યારે એની વેદના સમજાશે કે kirti patel રાડો પાડી પાડીને કહેતી હતી. અને હું તો કહું છું હું ખોટી હોય તો છાતી ઠોકીને એમ કે રિપોર્ટ કરાવી નાખવા, પછી તમતાર મારા ઉપર ગમે એ કાર્યવાહી કરશે ને એ મને મંજૂર છે, તમતાર કાપી નાખશે, મને ફાંસીની સજા આપશે ને તોય મને મંજૂર છે.
હમ. પણ કીર્તિબેન, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જે રીતે આ લડાઈ આખી થઈ રહી છે અને એની અંદર પણ જે રીતના તમે આરોપ લગાવ્યા, હવે સામે એવું કહી રહ્યા છે કે જો સંતો ઈચ્છશે તો માનહાનિનો દાવો પણ કરવામાં આવશે kirti patel ઉપર.
હા, વાંધો નહીં, વાંધો નહીં, મેં તમને કીધું ને તો છાતી ઠોકીને રિપોર્ટ કરાવી લ્યો, બરાબર. બધી જ વસ્તુના રિપોર્ટ થઈ શકે છે, હું બોલું છું ને એના ઉપર બિલીવ ના કરો, રિપોર્ટ કરાવી લ્યો. અને બીજી વસ્તુ કે જ્યારે મારા આપણે દાદા ગુરુ ભારતી બાપુ જ્યારે જીવતા ને ત્યારે મેં તમને નોટિસ, મેં તમને મોકલી જાહેર નોટિસો અને કાઢી મૂકવામાં આવ્યા હતા ભારતી આશ્રમમાંથી બે હજાર ચૌદ માં, બરાબર.
હમ. હમ. પણ
ત્યાર વખતે પણ આ પ્રકરણ પકડાઈ ગયું હતું એકવાર, અને પછી પાછા આ લોકોએ માફી માંગી, બરાબર, ને વળી પાછા એમને અપનાવ્યા ભારતી આશ્રમમાં. અને બીજી વસ્તુ એમ કહું કે આપણે છારોડી છારોડી ગામ છે ને, ત્યાં સ્વામિનારાયણની ગુરુકુળ છે. ત્યાં આગળ આ ભગત તરીકે ત્યાં ભણતા અને વ્હાઈટ કપડામાં ભગવો ધારણ કરેલો ભગત હતા ત્યારે. અને ત્યાર વખતે સ્વામિનારાયણ સંપ્રદાયમાં અમને દીક્ષા લેવી હતી ઋષિ બાપુને.
હમ હમ
ત્યાર વખતે સ્વામિનારાયણ સંપ્રદાય દીક્ષા આપવાની ના પાડી દીધી, કેમ કે ત્યારે પણ ત્યાં આગળ તમે પૂછી શકો છો કે એમના ચાલ ચરણ વ્યવસ્થિત નતા ને એટલા માટે એમને દીક્ષા નથી આપી, બરાબર?
પણ
અને ત્યાર પછી એ bharti ashram આવ્યા દાદા ગુરુ પાસે. ત્યારે દાદા ગુરુ પાસે આવ્યા ને ત્યારે દાદા ગુરુ એવું કીધું કે હવે હું દીક્ષા નથી આપતો, એટલે તું હરિહરન ભારતી બાપુને મળો, એ આપશે.
હમ
ત્યારે બાપુએ થોડો સમય ઋષિ બાપુ એમની સેવા કરી, ત્યાં એમની સાથે રહ્યા અને ત્યાર પછી બાપુને યોગ્ય લાગ્યું ને એ પછી હરિહરાનંદ ભારતી બાપુ એમને દીક્ષા આપી છે મેડમ.
પણ મહામંડલેશ્વર તો એવું કહી રહ્યું છે કે એ લોકો ઋષિ ભારતીની સાથે છે.
અને હું હજુ કહું છું, હજુ હું છાતી ઠોકીને કહું છું કે સૌથી વાલમ વાલો દીકરો હતો ને તો એ ઋષિ બાપુ હતા. પણ જ્યારથી માતાજી એમના જીવનમાં આવ્યા અને ચાલ ચરણ એમનું ચેન્જ થઈ ગયું અને પછી એમના ગુરુ વ્યવહાર બંધ થઈ ગયો, ગુરુ શું છે એ ખબર નથી, બાકી ગુરુની સેવા કરતા હતા અને ગુરુનું કીધું પાલન કરતા હતા.
હમ હમ હમ
પછી આ બધું જ સાઈડ થઈ ગયું અને એક જ વ્યક્તિ ને ધ્યાન કર્યા છે એમને. અને આ બધા જ પ્રકરણને લોકો જાણે જ છે, પણ હું એક જ બોલું છું ને એટલો ફરક છે.
અચ્છા અચ્છા, પણ કીર્તિબેન, અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે તો ઋષિ ભારતીથી તકલીફ ક્યાં આવી રહી છે? ઋષિ ભારતી ત્યાં આગળ વર્ષોથી રહ્યા, હવે એમના એવા તો કયા કારનામા છે કે
ધર્મના વિરુદ્ધ જતા હોય, ધર્મના વિરુદ્ધ જતા હોય ને ત્યારે તકલીફ પડે છે.
હમ હમ
બાકી એ સાધુ સંતોને તો પ્રોપર્ટી હારે શું લેવા દેવા? કેમ કે આજે ઋષિ બાપુ આશ્રમ સંભાળે છે તો કાલે બીજા કોઈ સંત સંભાળશે, એને પ્રોપર્ટી હારે લેવા દેવા શું? આજે હું એમ કહું છું હરિયાનંદ ભારતી બાપુની ગાદી છે, કાલ સવારે બીજો શિષ્ય આવ્યો, પછી એમનો શિષ્ય આવે, તો ગાદીપતિ તો દિવસે ને દિવસે બદલાવાના છે.
અને તમને હમ
એમને કોઈ જ પ્રોપર્ટી સાથે લેવા દેવા નથી હોતા. આ પ્રોપર્ટી નો મામલો નથી.
કારણ કે ઋષિ ભારતી પણ એવું જ કહી રહ્યા છે કે મારે પ્રોપર્ટી સાથે કોઈ લેવા દેવા નથી, જે છે એ કોર્ટમાં ચાલે.
તો પ્રોપર્ટી સાથે લેવા દેવા નતા તો કોર્ટ મેટર ઋષિ બાપુ લઈ ગયા છે કોર્ટમાં. જો એમને પ્રોપર્ટી સાથે લેવા દેવા નતા તો કોર્ટમાં એ મામલો શું કામ લઈ ગયા? કેમ એમને ખોટા બધા ઉભા કરવા પડ્યા ડોક્યુમેન્ટ?
તમને એવું લાગે છે કે બધા જ ડોક્યુમેન્ટ ખોટા છે?
હા,
અને એ કયા ડોક્યુમેન્ટ છે?
બાપુ પાસે બાપુ પાસે જે વિલ છે અને એમનું will check કરી લેવું.
હમ
બાપુ પાસે ચાર આશ્રમનું વિલ છે,
હમ
ચારે ભારતી બાપુએ ચારે આશ્રમનું વિલ બનાવીને આપ્યું છે, ઈ ચારે ચાર ચેક કરી લેવા.
પણ કીર્તિબેન, અહીંયા સવાલ એ આવી રહ્યો છે, આજે જે રીતે ત્યાં આગળ રજૂઆત કરવામાં આવી અને
પ્રોપર્ટીનો મામલો જ નથી મેડમ. સવાલ મને એટલો મને ખબર છે કે આજે હું એટલું કહું છું કે માતાજીનું આશ્રમ બીજું છે, બરાબર, સરખેજ બીજું છે, સરખેજમાં ને એમાં કોઈ ડિસ્ટન્સ નથી.
હા,
તો તમારે ત્યાં આગળ તમારા વરસ સુધી કપડા ખૂટે ને એટલા ત્યાં કપડા છે, બધી જાઓ જલાલી છે, અને ત્યાં આગળ ટ્રસ્ટીઓને વસ્તીઓને બધાને અંદર નહોતી એન્ટ્રી આપતા, અને આ બધી ફરિયાદો આવતી હતી ને ત્યારે બાપુને આવું પડ્યું છે, અને ત્યારે બધા ટ્રસ્ટીઓ એક થયા છે એમ નામ ના. અને આશ્રમ છે ને, આશ્રમ મેડમ એક ટ્રસ્ટથી ચાલે, કોર્ટ કોર્ટ કચેરીથી નથી ચાલતું, એક ટ્રસ્ટથી ચાલે, સહમતિ ચાલે છે.
અચ્છા, તો ભારતીય આશ્રમમાં શું ચાલતું હતું? એટલે ભારતીય આશ્રમમાં શું ચાલતું હતું? તમે તો જતા હતા ને?
કે અહીંયા આગળ તો સરખેજ આશ્રમે હું કોઈ દિવસ નથી ગઈ, પણ એમના પ્રકરણ વિશે આ બધું બધા જાણે જ છે, પણ શું કામ નથી બોલતા ને મને નથી ખબર.
હમ
પણ મેં તમને કીધું ને, દૂધનું દૂધ ને પાણીનું પાણી, કરાવો રિપોર્ટ.
ઓકે. અને તમને લાગે છે, કારણ કે જે રીતે ઋષિ ભારતી આજે સામે આવ્યા, એ રડી પડ્યા, વિશ્વ વિશ્વેશ્વરી દેવી સામે આવ્યા, એ પણ રડી પડ્યા,
તો આટલા દિવસ ક્યાં હતા? આટલા દિવસ જયારે kirti patel ઉપર આક્ષેપ લાગતા હતા કે ઈ તો ભાઈ એને કપડા મૂકી દીધા હશે ને બતાવતી હશે ને આમ હશે ને તેમ હશે ને એવા મારા ઉપર આક્ષેપ નાખતા હતા, ત્યારે ઈ ક્યાં હતા? ત્યારે આટલા દિવસ ક્યાં હતા? જ્યારે ઋષિ બાપુ અવડાવડા નિવેદન આપતા હતા કે એ તો કપડા મૂકીને મારા ઉપર ખોટા આક્ષેપ નાખતા હશે, એ તો ભાઈ ડ્રાઈવરની ધર્મપત્ની ના હશે, આ બધા આક્ષેપો kirti patel ઉપર લાગતા હતા, છાંટા ઉઠતા હતા, ત્યારે માતાજી ક્યાં હતા?
એટલે તો આજે ક્લેરિફિકેશન આપ્યું ને એમને.
આજે કેમ? આજે કેમ? અને હું તો છાતી ઠોકી જ કહેતી હતી કે માતાજીના કપડા છે, તોય મારું કોઈ માનતા નતા. હું તો છાતી ઠોકીને આજે કહું છું, અને હું તો એક સનાતન ધર્મને એક હાથ જોડીને કહું છું કે જો સાચો માણસ સાચો માણસ આમાં ડૂબશે ને તો છે ને સનાતન ધર્મ ઉપર કોઈ વિશ્વાસ કરવો ભૂલી જશે.
હમ હમ
હું તો આજે એટલું કહું છું કે સાચા માણસને સપોર્ટ મળવો જોઈએ, ખોટાને છે ને ઉઘાડો પાડવો જોઈએ, પાડવો જોઈએ, પાડવો જોઈએ. આજે બધાને ધર્મ ઉપરથી ભરોસો ઉડી જશે.
પણ તમને નથી.
મારું ખાલી એટલું જ કેવું છે કે સત્ય તરફ જો. અને માતાજી એમ કે છે આશ્રમ હોય ત્યાં મારો રૂમ હોય, પણ તમારું આશ્રમ બીજું છે મેડમ, માતાજીનું આશ્રમ બીજું છે અને એમાં બધી જ ફેસિલિટી છે.
હમ
તો એમને સરખેજ જઈને રહેવાની જરૂર શું? અગિયાર વાગે રાત્રે આવવાનું, સવારમાં પાંચ વાગે જતું રહેવાનું.
અને આ બધું ત્યાં આગળ જે થતું હતું એના વિશે તમને તમારી પાસે શું માહિતી છે?
ક્યાં આગળ?
સરખેજના આશ્રમમાં?
ત્યાં આગળ બધા ગુરુભાઈને મળી છું, બરાબર, વાતચીત કરી છે, મેં ચર્ચાઓ કરી હશે ત્યારે જ મારી પાસે બધું જ્ઞાન આવ્યું હશે ને.
હમ
અને હું કોઈ દિવસ પ્રૂફ પૂરા વગર વાત નથી કરતી. વસ્તુ તો જાણતા હતા તો ઘણા સમયથી, કેમ કે બાપુ ત્રણ થી ચાર વાર અહીંયા આશ્રમે આવ્યા છે ને, લોકોએ કાઢી મૂક્યા છે ગાળો આપી આપીને.
હમ
બરાબર? અને જ્યારે ભારતી બાપુ દેવ થઈ ગયા ને એના પછી હરિહરન ભારતી બાપુના કહેવામાં નતા રહ્યા. પછી આ લોકોએ પોતાની મનમાની ચાલુ કરી આશ્રમમાં. આશ્રમમાં આવો તમને બતાવું, હરિહરન ભારતી બાપુનો એકેય ફોટો નહીં. પછી લંબે નારાયણ જે bharti ashram છે ને ત્યાં આગળ ગેટની ઉપર જોવો તમે આ બેઉનો ફોટો.
હમ
હવે આશ્રમ માતાજીનું છે, ત્યાં બાપુનો ફોટો શું કરે છે? જ્યાં તમે તમારા પૂર્વ દાદાના ફોટા રાખો, ત્યાં તમારા ત્યાં તમારા પૂર્વ દાદાના ફોટા હોવા જોઈએ ને.
એટલે તમારું એવું લા તમને એવું લાગે છે કે ભારતી બાપુને આ લોકો બિલકુલ ભારતી બાપુના નામનો ક્યાંક દુરુપયોગ કરવામાં આવતો હતો આ લોકો દ્વારા?
સો ટકા. અને જે બાપુની આછા ઈચ્છા હતી ને કે એક આશ્રમો ખોલીને નિરાધાર લોકોની સેવા થાય, અબોલ જીવોની સેવા થાય, બરાબર?
હમ
એની બદલે આશ્રમોની અંદર તમે આવો, તમે મેડમ જોજો બધાના આધાર કાર્ડ ને બધું લીધેલું જ છે ટ્રસ્ટી લોકોએ. ત્યાં આગળ પીજીઓ ચાલી કરી હતા, બહારની સાઈડ બધી દુકાનો ભાડે આપી છે. વૃદ્ધ આશ્રમની અંદર ચાલીસ થી પિસ્તાલીસ જણા હતા, અત્યારે આવો મરવા પડ્યા છે દસ જણા છે ની, એવી હાલત કરી નાખી છે એ લોકોની તે બિચારાની.
કીર્તિબેન ફરીથી ત્યાં બોલાવશે તો જશે ત્યાં આશ્રમ ઉપર કીર્તિબેન?
સો ટકા જઈશ, સો ટકા જઈશ ને કેમ નહીં? સનાતન ધર્મ માટે કદાચ મેડમ મારે મરવું પડે ને તો, અને હું એવું નથી કીધી, ખોટા વ્યક્તિ હોય ને એને હું ખોટા જ કહીશ અને સત્ય એને સત્ય કહીશ.
હમ
કદાચ આ જગ્યાએ સામે મારા પપ્પા હોત ને તો પણ ઈ કદાચ રોંગ વે ઉપર હોત ને તો એટલી તો kirti patel હિંમત ધરાવે છે કે મારા પપ્પાને કહી દઉં, પપ્પા આ વસ્તુ ખોટી છે, તમે ખોટા છો, એટલું કહેવાની તેવડ હું ધરાવું છું.
હમ પણ kirti patel, કારણ કે kirti પટેલના પોતાના ઉપર એટલા બધા કેસીસ છે કે એની ક્રેડિબિલિટી ઉપર સવાલ ઉભો થઈ જાય છે.
આખી દુનિયાને ખબર છે કે kirti patel સેવા કરવા જાય અને એને મેવા મળે છે, બરાબર? આજે હું કોઈના ન્યાય માટે લડતી હોય મેડમ, બરાબર, તો પણ મેં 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 કોઈ દિવસ રોઈ નથી કે મેં કોઈ દિવસ કોઈ પાસે કિરકિરાઈ નથી કે આજે લોકો માટે હું લડું છું ને મારા ઉપર કેસ થયો છે.
હમ
જે સુરત વાળો કેસ મારા ઉપર થયો છે, જે વ્યક્તિએ કમિશનર કચેરીમાં જઈને દવા પીધેલી છે, બરાબર, બે હજાર સોળ થી લડતા હતા એ લોકો, ઈ ફેમિલીનો મેં સપોર્ટ આપ્યો છે. જે લોકોએ આપઘાત કરવા માટે પ્રયત્ન કર્યા હતા એનો મેં સપોર્ટ આપ્યો ને મારા ઉપર ખંડણીનો કેસ નાખી દીધો. તો સાચા લોકો જે બોલે છે એને દબાવવામાં આવે છે આવા કેસ કરી કરીને, ક્યાં સુધી?
પણ કીર્તિબેન, તમારા પોતાના સોશિયલ મીડિયા ઉપર જે રીતના વિડીયોઝ આવે છે ને જે રીતની તમારી લાગ
આજે તમે એક વાર એવું જોયું કે kirti patel કોઈના ઉપર કેસ કરવા ગઈ? ગાળો તો kirti patel ખાય છે. kirti patel જેને ગાળો દે મારા ઉપર કેસ કરી નાખે છે, તોય હું માફ કરી દઉં છું, ભલે કરે કેસ, ભલે કરે કેસ. આજ દિવસ સુધીમાં એક રેકોર્ડ બતાવો કે kirti patel કોઈના ઉપર કેસ કરવા ગઈ. ગાળો તો kirti patel ખાય છે.
પણ આપે પણ છે ને.
હું પણ હું ખાઉં છું ને ત્યારે એને આપું છું, બાકી ચાલતા રોડ ઉપર માણસને કોઈ દિવસ મેં ગાળ આપી? જેને મને ગાળ આપી હશે એને ખાધી હશે.
એ તો વ્યવહાર છે.
ચલો હવે આ હવે
ઈંટનો જવાબ ઈંટનો જવાબ પથ્થરથી જ મળે, એ દુનિયાનો રૂલ્સ છે. અને આ કળિયુગના જમાનામાં જો તમે જવાબ ન આપો ને તો આ લોકો આ દુનિયા આપણને વેચીને ખાઈ જાય ભલા માણસ.
અચ્છા, હવે હવે શું? કારણ કે આજે જે રીતે
તમે લેડીઝ છો, તમે એક લેડીઝ છો. આજે Kirti Patel નો એક જ છે મારું હેતુ કે હું એક લેડીઝ પાવર બનાવવા માંગુ છું, હરેક લેડીઝ ને હિંમત આપવા માંગુ છું કે ડરો નહીં અને લડો.
હમ અચ્છા, ડરો નહીં ને લડો. તો હવે આ કેસની અંદર શું કરવાના છો? bharti ashram વિવાદની અંદર આજે જે રીતે ખુલાસો કર્યો છે, આજે જે
હા, ડર્યા વગર ડર્યા વગર બધા જ બધી જ વસ્તુમાં છેકો છેક સુધી હું હું સાથ આપીશ અને જ્યાં જ્યાં તમારે પુરાવા જોતો અહીંયા ખડે ઊભા પગે ઊભી રહીશ. મેં તમને છાતી ટોકીને કીધું ને, હું જ્યાં ખોટી નીકળું તમે મને જે સજા આપો ને મને મંજૂર છે.
અચ્છા, આજે વિવાદમાં આજે જે આ લોકોએ કીધું, જે એ rishi bharti bapu હોય કે વિશ્વેશ્વરી ભારતી હોય, આ બંનેના નિવેદનને તમે કઈ રીતે છેલ્લે જોઈ રહ્યા છો અને હવે તમારું નેક્સ્ટ સ્ટેપ શું હશે?
એ તમને કીધું ને એમ કે પેલા બાપુને કયો નક્કી કરી લે આટલા આટલા નિવેદનમાં, અને જેટલું ખબર ને એક સચ્ચાઈને છુપાવવા માટે તમારે સો જૂઠ બોલવા પડે ને એવું કામ કર્યું છે ઋષિ બાપુએ કે એક સચ્ચાઈને છુપાવવા માટે એમને સો જૂઠ બોલ્યા અલગ અલગ વિડીયોમાં, અલગ અલગ નિવેદનોમાં.
હમ
અને બે ત્રણ દિવસ પછી માતાજીને લાવીને કારણ શું? કેમ કે જયારે Kirti Patel ઉપર છાંટા ઉડતા હતા ત્યારે ક્યાં હતા બાપુને પૂછો, પૂછો બાપુને કે આજે Kirti Patel એમ કહેતા હતા કે ભાઈ Kirti Patel તો ખુદ જઈને વિડીયો બનાવી ટીઆરપી માટે, એના ફોલોવર્સ માટે, પૈસા માટે, સેવામાં પૈસા, કોઈને જાગૃત કરવા માટે પૈસા. અને જો Kirti Patel એવા પૈસા લેતી હોત ને તો માર્કેટમાંથી તો ક્યારની ફેંકાઈ જાય. આજે Kirti Patel વર્ષોથી અડીખમ માર્કેટમાં ઊભી છે ને ક્યારે? જ્યારે Kirti Patel સત્ય હોય છે ને ત્યારે. આ તમે કેટલા લોકો કેટલા લોકો મેડમ આવી આવીને માર્કેટમાં જતા રહ્યા, પણ હું અડીખમ ઊભી છું, બરાબર?
તો હવે શું Kirti Patel હવે શું કરશે એ એ મને કહી દો. હમ
જેદી કદાચ તને એવું લાગશે કે હું ખોટી છું તે આ દુનિયામાં જ નહીં હોય, હું આ દુનિયામાં જ નહીં હોય, છોડી દઈશ આ દુનિયા.
હવે શું કરશે આ જવાબ પછી
કોનો? હું તો કહું છું ને કે બાપુ લોકો કયો છાતી ઠોકીને કહી દે કે હું રિપોર્ટ કરાવવા રેડી છું.
જે ભારતી ઋષિ ભારતી? ચલો જોઈએ શું હવે આગળ શું થાય છે આની અંદર. કીર્તિબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you so much. જય સનાતન ધર્મ.
આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.